નમસ્કાર, આપ જોઈ રહ્યા છો A B Gujarati ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડાવાડામાં સર્વોદય નાગરિક સહકારી બેંક અને એસ.બી. મહિલા આર્ટસ કોલેજ મહેતાપુરા દ્વારા એન.એસ.એસ. શિબિરનું સફળ આયોજન કરાયું. સર્વોદય નાગરિક સહકારી બેંક એસ.બી. મહિલા આર્ટસ કોલેજ મહેતાપુરા દ્વારા એન.એસ.એસ. શિબિરનું આયોજન ખેડાવાડા પ્રાથમિક સ્કૂલ તથા ખેડાવાડા માધ્યમિક સ્કૂલ અને અન્વયે સંયુક્ત ઉપક્રમે આયોજન કરેલું છે. સદર રાષ્ટ્રીય સેવા યોજના એસ.બી. મહિલા કોલેજની 50 કરતાં પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે. સદર આ વિદ્યાર્થીઓ સ્કૂલની અંદર અને ખેડાવાડા ગામની અંદર જુદા જુદા પ્રોગ્રામોનું આયોજન કર્યું છે, જેવી રીતે કે સાયબર ક્રાઇમ અંગે, સમાજ યોગ તાલીમ, ચશ્મા શિબિરનું આયોજન, સફાઈ અભિયાન, મતદાર જાગૃતિ અભિયાન, બેટી બચાવો અભિયાન, સાક્ષરતા અભિયાન જેવા જુદા જુદા જનજાગૃતિ વિષયક અભિયાનો કરી સેવાકીય ખાસ શિબિરમાં લોકજાગૃતિના કાર્યક્રમો કરેલ છે. વ્યસનમુક્તિ અભિયાન તથા મહેંદી સ્પર્ધા તથા જુદા જુદા પ્રોગ્રામોનું આયોજન સતત 7 દિવસ દરમિયાન ખેડાવાડા મુકામે થયેલ છે. સદર આ પ્રોગ્રામની અંદર વિદ્યાર્થીઓના કૌશલ્ય જુદા જુદા લોકોએ પોતાના અભિપ્રાયો આપી અને સમગ્ર પ્રોગ્રામો સારી રીતે પૂર્ણ કરાવ્યા. એસ.બી. મહિલા કોલેજની વિદ્યાર્થીઓ એન.એસ.એસ. દ્વારા ગ્રામને જુદી જુદી રીતે પૂર્ણ કરી છે. આ ખાસ શિબિરનું સમગ્ર આયોજન પ્રોગ્રામ ઓફિસર શ્રી ડોક્ટર ગુલામ નબી મસુ નટુભાઈ વાઘેલાએ સફળ સંચાલન કરેલ છે.
राम आएंगे, आएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी।